ગીર સોમનાથના ભાલપરા ખાતે કરોડોના ખર્ચે સાયક્લોન સેન્ટર બનાવવામાં આવ્યું છે. સરકાર દ્વારા સંકટ સમયે જરૂરિયાતમંદ લોકોને તેમજ પશુઓને સ્થળાંતર કરવા માટેના હેતુ ગુજરાતમાં સાયક્લોન સેન્ટર બનાવવામાં આવ્યું હતું. રાજ્યમાં આવતા વાવાઝોડા, પૂર અથવા કોઈ પણ પ્રાકૃતિક આપદાના સમયમાં લોકોને બચાવવા માટે સાયક્લોન સેન્ટર બનાવાયા હતા. ભૂતકાળમાં અચાનક સર્જાતા વાવાઝોડા તથા જોરદાર પવન ફૂંકાવા સાથે ભારે વરસાદને લીધે માનવ વસાહત તેમજ પશુઓની જાનહાનિ તેમજ મોટું નુકસાન જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હતો, ત્યારે સરકાર દ્વારા દરિયાઈ પટ્ટી વિસ્તારમાં વિશાળ અને સુવિધાયુક્ત સાયક્લોન સેન્ટર બનાવવામાં આવ્યા, જે આજે પણ લોકો માટે આશીર્વાદરૂપ બન્યા છે. આ સાયક્લોન સેન્ટરમાં આશરે 1500થી 2000 જેટલા લોકોનો સમાવેશ થઈ શકે છે. ગીર સોમનાથના ભાલપરા ખાતે આવેલા સાયક્લોન સેન્ટર ગામના લોકો તેમજ આજુબાજુના વિસ્તારના લોકો માટે આશીર્વાદરૂપ બન્યું છે.
આજે 4-5 વર્ષ પહેલાં અમારે ભાલપરામાં સરકાર દ્વારા જે સાયક્લોન સેન્ટર બનાવવામાં આવ્યું છે, એ સાયક્લોન સેન્ટર આશીર્વાદરૂપ સાબિત થયું છે. જ્યારે કોઈ અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, સાયક્લોન હોય, ત્યારે લોકોને સ્થળાંતર કરવામાં મદદરૂપ થાય છે. અને જ્યારે વિપત્તિનો સમય હોય ત્યારે અમારે કોઈ વિસ્થાપિત હોય કે કોઈ સ્થળાંતર કરવાનું થતું હોય ત્યારે અમે આ સાયક્લોન સેન્ટરની અંદર લોકોને સ્થળાંતર કરીએ છીએ. સાથે સાથે આ સાયક્લોન સેન્ટર 700થી 800 માણસોનો નીચેનો હોલ છે, ઉપર મોટા રૂમ છે, જેમાં પણ સારી એવી સંખ્યામાં 800, 700, 800 લોકો ઉપર પણ સમાઈ જાય છે. નીચે કોઈ માલ પશુ હોય એવું હોય તો એને પણ અમે વ્યવસ્થાઓ કરી છે સરકાર દ્વારા.